Beena's Creation Gujarati માં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે હું તમારા સાથે એક નવી જ ડીશની રેસિપી શેર કરીશ. તો આજે આપણે રેસિપી બનાવી રહ્યા છીએ તે સાઉથ ગુજરાતની ફેમસ ડીશ છે, જેના માટે મેં અહીં લઈ લીધા છે રીંગણ. તો ચાલો બનાવવાનું શરૂ કરી. તો અહીં આપણે એકદમ સરસ એવા કાચા કૂણા રીંગણ હોય ને એની પસંદગી કરવાની, અને મોટું રીંગણ હોય તો પણ ચાલશે, જે ઓળાનું આવતું હોય છે તે, એનું પણ તમે આ રેસિપી બનાવી શકો, અથવા તો ઓછા બીજડાવાળા જે રીંગણ હોય એ લઈ લેવાના છે. હવે અહીં આપણે રીંગણને એકદમ સરસ રીતે ધોઈ કાઢવાના છે. પછી તેનો આગળનો ભાગ અને પાછળનો ભાગ કટ કરી અને ગોલ રાઉન્ડમાં તેને કટ કરી લેવાના છે. એ કટ થઈ જાય ને એટલે આપણે તેને પાણીમાં ઉમેરી દઈશું, જેથી કરીને એ કાળા ન બને. આપણે વાનગી બનાવીશું ત્યાં સુધી રીંગણ કાળા પડી જશે, એટલા માટે આપણે તેને બાઉલમાં પાણી ભરીને રીંગણને એડ કરતું જવાનું છે. તો અત્યારે હું બે જ રીંગણની આ વાનગી બનાવી રહી છું. ઘણી વખત ઘરમાં અચાનક મહેમાન આવી જતા હોય અને આપણે ડબલ શાક ઘણી વખત બનાવતા હોઈએ છીએ, તો તમે એક આ ટાઈપનું કોરું રીંગણનું શાક બનાવી શકો અથવા તો રીંગણની આ રેસિપી બનાવી શકો, જેથી શાકની પણ જરૂરત ન લાગે. તો તમે આ બે વાનગી મહેમાનોને પીરસી શકો છો. તો આ તમે ડ્રાય શાક તરીકે પણ બનાવી શકો છો. હવે આ રીંગણને આપણે સાઈડમાં મૂકી દીધા છે. એક ડીશમાં આપણે કાશ્મીરી લાલ મરચું, થોડું ધાણાનું પાવડર, થોડું હળદર પાવડર, થોડી અમથી મેં હિંગ ઉમેરી છે અને થોડો ગરમ મસાલો ઉમેરી દેવો છે. ત્યાર પછી આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થોડું આમચૂર પાવડર ઉમેરવું હોય તો જરૂરથી ઉમેરજો, જેથી કરીને આ રેસિપીનો ટેસ્ટ એકદમ સરસ એવો ચટપટો આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીં આ બધા મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે અહીં બેસનનો ઉપયોગ કરીશું. તો એક ચમચી જેટલો શેક્યા વગરનો મેં બેસન ઉમેર્યો છે, તમને શેકેલો પણ ઉમેરવો હોય તો પણ ચાલશે. હવે આ બધી જ સામગ્રીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે મિક્સરમાં પણ બનાવી શકો છો, જેથી કરીને બધું જ સરસ એવું ઝટપટ મિક્સ થઈ જાય. તો અહીં મેં ચમચીની મદદથી બધું જ તમે જોઈ રહ્યા છો કે સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે અહીં આપણે રીંગણ લઈ લેવાના છે અને રીંગણને આપણે થોડું આ રીતના હાથ વડે પાણી કાઢી લેવાનું છે. પછી આપણે લીંબુ લઈ લેવાનું છે અને એ રીંગણ ઉપર આપણે થોડું લીંબુ લગાવી દેવાનું છે, જેથી કરીને આ વાનગીનો ટેસ્ટ એકદમ સારો એવો આવે. આગળ હું તમને જણાવીશ કે આજે મેં શું બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બંને સાઈડ લીંબુ લગાડી દેવાનું છે. ત્યાર પછી આપણે આ રીંગણને મસાલામાં મૂકી દઈશું. તો બેથી ત્રણ આપણે અહીં લીંબુ લગાવીને રેડી કરી લઈશું.
પછી આપણે તેના ઉપર આ મસાલાને કોટ કરીશું. તો આ મસાલામાં તમે ચણાના લોટની જગ્યાએ સોજી પણ વાપરી શકો છો. જો તમારા ઘરમાં ચણાનો લોટ અવેલેબલ ન હોય તો સોજી વાપરીને પણ આ રેસીપી તમે બનાવી શકો છો. હવે આગળ પાછળ આપણે મસાલાથી આ રીંગણને કોટ કરી લેવાનું છે. તો ખૂબ જ સરસ એવી આ ડીશ બને છે ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને જે લોકો દેશી ખાવાવાળા હોય એ લોકોને તો આ ટચ ખૂબ જ પસંદ આવશે, કારણ કે દેશી લોકો રીંગણ અને બાજરાનો રોટલો ને એ બધું વધારે પસંદ કરતા હોય છે, તો એ લોકોને આ વાનગી ખૂબ જ ગમશે. જો તમારા ઘરમાં વડીલ વર્ગ હોય તો એ લોકોને આ રેસીપી જરૂરથી બનાવી દેજો. તમે દાળ બનાવતા હો બપોરના ભોજનમાં તો તમે બપોરે આ એક રેસીપી બનાવી શકો છો શાક ઠેકાણે, તો પણ ખાવાની ખૂબ જ મજા પડશે રોટલી સાથે. આ રેસીપી તમે ભાત સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બધું જ મેં અહીં મસાલા સાથે કોટ કરી લીધું છે. બધા જ રીંગણ એકદમ સરસ એવા મસાલામાં ડીપ કરી લીધા છે આગળ પાછળ. હવે આપણે નોનસ્ટિક પેન લઈ લઈશું અને તેના ઉપર આપણે તેલ એડ કરી દઈશું. તો તેલ બહુ વધારે એડ નથી કરવાનું, બે ચમચા જેટલું જ તેલ એડ કરવાનું છે, કારણ કે આપણે તેને ડીપ ફ્રાય નહીં કરીએ, સેલો ફ્રાય કરીશું. ઓછા તેલમાં જ આપણે આ વાનગી બનાવીશું. તો અહીં મેં તેલ એડ કરી લીધું છે અને ગેસની ફ્લેમ મેં ધીમી રાખી છે. પહેલાં આપણે તવીને ગરમ કરી લેવાની, પછી ગેસની ફ્લેમને આપણે ધીમી કરી લેવાની. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને ધીમા તાપ ઉપર આપણે આ જે રીંગણ છે એ મૂકી દેવાના છે ફ્રાય થવા માટે. અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરીશું, નીચેથી એકદમ સરસ એવા ફ્રાય થઈ જાય, તેનો થોડો કલર ચેન્જ થઈ જાય ને એટલે આપણે તેને પલટી દેવાના છે. તો હું અહીં ચમચી અને ચમચાની મદદથી પલટી દઈશ. તમે અન્ય કોઈ ચીપિયાનો પણ ઉપયોગ કરી શકો છો પલટવામાં, જો તમને ન ફાવે તો. તો આ રીતના આપણે બંને સાઈડથી તેને એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાના છે. અને જો આ રેસીપી તમે વડીલ વર્ગ માટે બનાવતા હો તો થોડા ઓછા ક્રિસ્પી રાખવાના, કારણ કે એ લોકોના દાંત ન હોય એટલે ખાવામાં બહુ ક્રિસ્પી કરશો તો એમને ખાવાની મજા નહીં આવે. અને આ રીંગણ આપણે જ્યારે કટ કરીએ ને તો વચ્ચે તમને ચાકુથી કાપા કરવા હોય ને તો પણ તમે કરી શકો છો. તો આપણે જે મસાલા ભરીએ ને એ અંદર સુધી જાય રીંગણના. તો મેં અહીં નથી કર્યા, પણ તમે જ્યારે બનાવો તો જરૂરથી કરજો, કારણ કે રીંગણની સ્લાઇસ મેં એકદમ પાતળી પાતળી કરી હતી એટલે મેં કાપા નથી કર્યા ચાકુની મદદથી. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે આ રીંગણ બંને સાઈડથી સરસ એવા ફ્રાય થઈ ગયા છે. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને તમે જોઈ શકો છો તેનો કલર જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ફ્રાય રીંગણ બનીને બિલકુલ રેડી છે. તેને પલીટા કે પલેટા પણ કહેવામાં આવે છે અને તેને તમે ભાત સાથે સર્વ કરી શકો છો, રોટલી કે રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તો I hope કે ફ્રેન્ડ્સ આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો જરાય પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો છો તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો.